તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજ બરોજ ઉપર. અને મિત્રો, આજે ફરી એકવાર મિત્રો તદ્દન નવા વિડીયો સાથે મિત્રો સવારે આઠ વાગ્યાના અપડેટ લઈને જ્યારે આપણે આવ્યા છીએ ત્યારે મિત્રો આઠ નવ બે હજાર પચીસ, જ્યાં મિત્રો દાંતીવાડાનો ડેમ એટલે કે મિત્રો બનાસકાંઠાનો જે જીવાદોરી સમાન જે દાંતીવાડાનો ડેમ છે તે ડેમને લઈને મિત્રો લેટેસ્ટ અપડેટ આવી ગયા છે. જ્યાં મિત્રો જ્યારે આ વખતે જ્યારે વરસાદ અને ચોમાસું જ્યારે વરસી રહ્યું હતું ત્યારે મિત્રો લાગતું હતું કે ક્યારેક કદાચ જે દાંતીવાડાનો ડેમ છે તે મિત્રો આ વખત ભરાવો શક્ય નથી, પરંતુ મિત્રો બે દિવસથી જે અનરાધાર વરસાદ ઉપરવાસમાં પડ્યો છે તેને લઈને મિત્રો બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં સારા એવા જળની આવક થઈ છે. મિત્રો વાત કરવામાં આવે આજે મિત્રો દાંતીવાડા ડેમની જળ સપાટી મિત્રો પાંચસો ને ત્રાણું પોઈન્ટ એક ફૂટ પર પહોંચી ગઈ છે. તો મિત્રો વાત કરવામાં આવે જે અપડેટ છે મિત્રો રાત્રે બાર વાગ્યાના છે ત્યારે મિત્રો બાર વાગ્યાના અપડેટની વાત કરવામાં આવે તો પચીસ હજાર ચોત્રીસ ક્યુસેક પાણીની આવક હતી જ્યારે મિત્રો નીલ નીલ પાણી છોડવામાં આવી રહ્યું છે. મિત્રો વાત કરવામાં આવે તો ડેમની ભયજનક સપાટી જે છે મિત્રો છસો ને ચાર ફૂટ છે. ત્યારે જે પ્રમાણે દાંતીવાડા ડેમની જે આવક છે, પાણીની આવક છે, તે પ્રમાણે ક્યુસેક પાણી આવી રહ્યું છે તે પ્રમાણે દાંતીવાડા ડેમને લઈને મિત્રો કે આગામી દિવસોમાં જે છે મિત્રો એકાદ બે દિવસમાં જે બનાસ નદીના પાછળના ગામડા છે તેમને મિત્રો એલર્ટ કરવામાં આવી શકે છે, કારણ કે મિત્રો આ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે દાંતીવાડા ડેમ ભરાઈ જાય તો કંઈ નવાઈની વાત નથી આવનાર અડતાલીસ કલાકમાં, કારણ કે મિત્રો જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે, જે વરસાદ પડ્યો છે ઉપરવાસમાં તે પ્રમાણે મિત્રો ચોક્કસ દાંતીવાડા ડેમમાં સારા એવા પાણીની આવક થઈ છે.